ફાયર સેફ્ટી પ્રત્યે બેદરકારી રાખવા બદલ વધુ પાંચ કોમ્પ્લેક્સના ફાયર બ્રિગેડ દ્વારા વીજ જોડાણ કાપવામાં આવ્યા હતા. રાજકોટના અગ્નિકાંડ બાદ વડોદરામાં ફાયર બ્રિગેડ દ્વારા કોમર્શિયલ કોમ્પ્લેક્સ, મોલ, શૈક્ષણિક સંકુલો, હોટલ, હોસ્પિટલ વગેરે સામે ફાયર સેફ્ટી માટે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ફાયર બ્રિગેડ દ્વારા અનેક બિલ્ડિંગોને નોટિસ આપવામાં આવી છે, પરંતુ કેટલીક ઇમારતોમાં હજી પણ ફાયર સેફ્ટીના સાધનો લગાડવામાં આવ્યા નથી, જેથી આવા બિલ્ડિંગો સામે ફરી કાર્યવાહી કરવામાં આવી રહી છે. ફાયર બ્રિગેડે વધુ પાંચ કોમ્પ્લેક્સને સીલ કર્યા હતા, જેમાં ગાંધીનગર ટાઉન હોલની સામે આવેલું વિશાળ કોમર્શિયલ કોમ્પ્લેક્સ સિટાડેલ ઉપરાંત સયાજીગંજનું વર્લ્ડ ટ્રેડ સેન્ટર, આંતરિક કોમ્પ્લેક્સ, પ્રેસ્ટીજ કોમ્પ્લેક્સ અને વડસરના મેફેર આરટીએમ કોમ્પ્લેક્સનો પણ સમાવેશ થાય છે. ફાયર બ્રિગેડ દ્વારા ફાયર સેફ્ટી અંગે ચલાવવામાં આવી રહેલા ઝુંબેશ અંતર્ગત વધુ પાંચ કોમ્પ્લેક્સને સીલ મારવામાં આવ્યા હતા.